અ, શું નામ છે તમારું?
હું ગુજરાત કોળી ઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર.
અ, શું કહેશો, કલેક્ટર શ્રીને રજૂઆત કરવા આવ્યા છો?
આજે રાજકોટ કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે રાજકોટ મેટોડા ખીરસરા જે આસપાસમાં જે અ, રાજદીપ સોસાયટી આવેલી છે તેની અંદર હજાર પરિવાર, હજાર મકાન છે, જેની રસ્તો જે ટીપીએ પાસ કરેલો જે રસ્તો છે એની ઉપર પટેલવાડી ઊભી કરવામાં આવી છે. અને વારંવાર મામલતદાર, તલાટી અને રજૂઆત કરવા છતાં મામલતદાર ત્યાં આવીને પંચનામું કરી જાય છે. ત્યાં આવીને એ લોકો મામલતદાર ઉલટાનું એવું કહે છે કે ભાઈ, આ રસ્તો તમને ઓલી સાઈડથી કાઢી દઈ, તો હકીકતમાં જ્યાં રસ્તો છે ત્યાં કાઢવામાં નથી આવતો અને ઉલટાની બીજા ગેરમાર્ગે દોરવામાં આવે છે. અને એકસો આઠ જ્યારે ત્યાં આવે છે, એકસો આઠ પણ એવો જવાબ આપે છે કે ત્યાં જગ્યા નથી, ત્યાં અમે એકસો આઠ નો આવી શકે. એટલે આ લોકોને અતિશય પ્રોબ્લેમ વારંવાર થવા છતાં ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચને, મામલતદારને રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ નથી કરવામાં આવ્યો. અને અમે એવી રજૂઆત કરવા આવ્યા અને એવી માંગ કરવા આવ્યા છીએ કે જે પણ અહીંયા કબજો કરેલો છે, જે પણ આ જગ્યા ઉપર લેન્ડ ગ્રેબિંગ કરેલી છે, તે એની ઉપર લેન્ડ ગ્રેબિંગ જેવો ગુનો દાખલ થાય અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.